જો પીળા તરબૂચ, પીળી ગોલ્ડન બેરી, આ પીળા ટમેટા. અમારે પીળામાં વધારે જો રસ છે.
બરોબર. સુરેશભાઈ, આ તમે શું વાવ્યું છે?
આ અમારા સ્પેશિયલ પીળા તરબૂચ છે.
બરોબર, એટલે અંદરથી પીળા નીકળે.
આ અંદરથી પીળા નીકળે. મિત્રો, આ સંજીવની વાટિકા. હું છેલ્લા 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને એમાં હું અત્યારે જો ભાદરવાના તરબૂચ તમે લાલ જોયા છે, એને બદલે હું પીળા તરબૂચ ઉગાડું છું. અને
સુરેશભાઈ 12 વીઘામાં પ્રાકૃતિક ખેતી કરે છે. આપણે આખા વિડીયોમાં એ જોવાનું છે કે સુરેશભાઈ કયા કયા પાકની ખેતી કરે છે, પણ તેના પહેલાં એ આપણે જોઈ લઈએ કે સુરેશભાઈ આ મિશ્ર ફસલ પદ્ધતિ જ કે શા માટે અપનાવી. નમસ્કાર મિત્રો, આજે આપણે સંજીવની વાટિકા ફાર્મમાં આવી ગયા છીએ. તો આ ફાર્મમાં કેવી રીતે પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે અને કઈ કઈ ફસલ વાવવામાં આવી છે અને કેવી રીતે પ્રાકૃતિક ખેતી થાય છે એનું આપણે સંપૂર્ણ માર્ગદર્શન મેળવશું. તો સૌપ્રથમ આપણે સુરેશભાઈનો પરિચય લઈએ. સુરેશભાઈ, તમારો પરિચય આપો.
મારું નામ મકવાણા સુરેશ, ગામ ભોયરા, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ. મારા ફાર્મનું નામ છે સંજીવની વાટિકા. ને આ આપણે ઊભા છીએ મિક્સ શાકભાજીના ફાર્મમાં, આપણે મરચી અને મિક્સ શાકભાજીમાં.
બરોબર, એટલે આપણે અહીંયા બધી મિક્સ વસ્તુ બધી વાવી છે.
હા,
સુરેશભાઈ, અત્યારે આપણે મિશ્ર ફસલ પદ્ધતિમાં શું શું વાવ્યું છે?
મિશ્ર ફસલમાં તો આપણે ઘણા પાક વાવ્યા છે, પણ મુખ્ય જો તમે આ પીળા તરબૂચ વાવ્યા છે.
બરોબર
આની અંદરથી પીળા તરબૂચ નીકળે, આપણે લાલની જગ્યાએ પીળા થાય.
બરોબર,
અને આ ભાદરવાની ગરમીમાં મારા સ્પેશિયલ ગ્રાહકો છે કે નહીં, એની માટે સ્પેશિયલ ઉગાડેલા છે.
હા, બરોબર. સ્પેશિયલ ગ્રાહકોને આપો છો.
હા,
બરોબર. અત્યારે ઉનાળામાં થાય એવા જ તરબૂચ થાય કે એવા બધા ઉત્પાદન?
એકદમ મીઠા થાય છે. આપણે લાલને એક વાર મૂકી દે એવું થાય છે.
બરોબર
અને મારા ગ્રાહકો એમ કે ક્યારે હવે પીળા તરબૂચ આવશે એવું વાટ જોતા હોય છે.
બરોબર બરોબર, હા હા,
અને આ ભાદરવાના તડકામાં ખૂબ હેલ્થ માટે સારા હોય છે.
બરોબર. સુરેશભાઈ, આ શેનો છોડવો છે?
આ આપણે ખાટી ભીંડી છે અને લાલ ફ્લાવર જેવા આવે ને આ હિમોગ્લોબિન ખૂબ આનેથી વધે છે, વિટામિન સી મળે છે.
બરોબર
અને આ ખૂબ ઉનાળામાં તમારે ગમે એવી લૂ લાગી હોય તો આનું શરબત કરીને પીવો તો લૂ મટી જાય. અને આના પાંદની ભાજી પણ થાય છે.
બરોબર, હા હા,
એટલે આના ઘણા ઉપયોગ થઈ શકે છે. અને આપણે આને મિક્સ શાકભાજીમાં સ્થાન આપેલું છે.
બરોબર.
આ અમારે ગોલ્ડન બેરી છે.
આ પણ મિક્સ શાકભાજીના ક્રોપમાં છે અને આ ગોલ્ડન બેરી ડિસેમ્બરમાં પાકે છે.
બરોબર.
અને આને નાનું ટમેટી જેવું ફળ આવે છે, આપણે પીલુડા થાય ને એ ટાઈપનું, પણ આ વિદેશી છે અને આ હેલ્થ માટે બહુ સારું હોય છે. આમાંય તે વિટામિન સી મળે છે, અનેક માઇક્રોન્યુટ્રન મળે છે, એના લીધેથી અને ખાવામાં ટેસ્ટી હોય છે, એટલે હોશે હોશે હંધાય ખાતા હોય છે અને અત્યારથી માંગતા હોય છે.
બરોબર.
પણ આ પાકે ડિસેમ્બરમાં, એટલે કેવું પડે છે, આના કસ્ટમરો મને મળી જાય છે.
બરોબર. આના કસ્ટમર તમને મળી જાય? બરોબર. સુરેશભાઈ, આ કઈ મરચી છે આપણે?
આ મરચી અમારી છે કાશ્મીરી, મોળી થાય અને કલર એકદમ રેડ આવે.
બરોબર. હા હા.
ને અમે આને બી ડીટીયા અને બી કાઢી અને ખંડાવરાવી અને પેકિંગ 500 ગ્રામ કિલોમાં એવી રીતે અમે વેચતા હોઈએ છીએ.
બરોબર. તો તમે કેમ કાશ્મીરી મરચી જ પસંદ કરી?
અત્યારે મોટા ભાગે હંધાય કાશ્મીરી જ માંગતા હોય છે, કેમ કે હવે અત્યારે તીખું બહુ ખાવાવાળા બહુ ઓછા માણસો હોય છે. મોટા ભાગે મોળું ખાવાવાળા, એસિડિટી એવા હંધાય પ્રશ્નો હોય, એના કારણે મોટા ભાગે મોળું ખાવા માંગતા હોય, એટલે મેં કાશ્મીરીનું વાવેતર વધારે કરેલું.
બરોબર.
મરચીની સાથે આ જો હળદર છે, મરચાં હોય તો એની સાથે હળદર જોઈ અને મરચીને રોગ જીવાત ઓછી આવે, કેમ કે હળદરમાં પેલી એન્ટીબાયોટિક ના ગુણને લીધેથી. અને આપણે રસોડામાં પણ હળદર જોઈ, તો હારે હારે અમે મિક્સમાં બધામાં હળદર પણ વાવી છે. અને આ સેલમ હળદર છે અને આને વ્યવસ્થિત અમે ખંડાવી અને આનું પણ માર્કેટિંગ કરીએ છીએ.
બરોબર. બરોબર. બરોબર.
મિત્રો, જો આ મારે આગળ ટમેટાની 4 વેરાયટી છે. આ પીળા ટમેટા છે, ગુલાબી ટમેટા છે, આ કેસરી છે, આ લાલ ટમેટા છે, અંદર ચેરી ટમેટા છે અને હજી આમાં એક કાળા ટમેટા વેરાયટી બાકી છે, હવે થોડા દીમાં આવશે. એટલે મારે આગળ કુલ 4થી 5 પ્રકારની ટમેટામાં વેરાયટી છે. મિત્રો, આ અમારી દેશી વેરાયટી ભીંડાની, જો આવડી મોટી 1 ફૂટની સિંગ છે ને, તો પણ આ કૂણી જો એકદમ, અને આનું શાક પણ એકદમ સરસ થાય છે. પેલા ભીંડા કરતાં પણ આનું શાક વ્યવસ્થિત મીઠું થાય છે. જુઓ, આવડા આવડા ભીંડા થઈ જાય. આપણે માર્કેટમાં આથી નાના ભીંડા મળતા હોય છે, પણ એની જગ્યાએ તમે આ ખાશો ને તો પણ આની જેવો જ ટેસ્ટ આવશે, આની કરતાં પણ સારો આવશે. અને જે માર્કેટનો લીલો ભીંડો મળે એની કરતાં આ ભીંડો ખાવા માટે બહુ ટેસ્ટી હોય છે. તમે એક વખત આનું શાક બનાવીને ખાઈ જવો.
સુરેશભાઈ, આ શેનો વેલો છે?
આ આપણે કોળાનો વેલો છે, તમે બટેટાની જગ્યાએ વાપરી શકો ને એકદમ આપણે આ કોળાનું શાક વ્યવસ્થિત થાય છે,
બરોબર. બટાટા જેવું જ થાય કે?
બટેટા જેવું જ તે મસ્ત શાક થાય. અને તમે આ લંઘાતું નથી, 6 મહિના એમનામ પડ્યું રહેવા દો ને તો પણ આ પડ્યું રહે અને જે દી બનાવવું તે દી બટેટા જેમ શાક બની જાય.
કોઈ શાકભાજી ન મળે તે દી આ શાકભાજી આનું બની જાય.
સુરેશભાઈ, આપણે કઈ મગફળી વાવીએ છીએ?
હું જો આ એક તો ગુલાબી મગફળી વાવું છું, મઠડી મગફળી વાવું છું, 20 નંબર મગફળી વાવું છું. ગુલાબી અને મઠડી એની સિંગ અને કાચા દાણા ને તેલ ને 20 નંબરનું તેલ આવી રીતે કરું છું. કાચી ઘાણીનું તેલ પણ બનાવું છું, વાડીએ જ તે આપણી.
બરોબર. આ મઠડી મગફળી અને ગુલાબી મગફળીમાં ને એમાં શું એની ખાસિયત હોય?
એ તમે ખાઓ ને એટલે આ મગફળી તમે ગુલાબી ખાઓ એટલે બીજી મગફળી તમને ભાવે જ નહીં, એટલી સ્વીટ હોય છે.
બરોબર.
અને આખું વર્ષ આ દાણા તમે બગડતા નથી.
બરોબર. તમારી બધી મગફળી વેચાઈ જાય છે ડાયરેક્ટ?
ઘટે છે. હવે તમે જોવો ને તો અત્યારથી પછી હવે અમારી આગળ આ મગફળી નહીં મળે, હવે નવી આવે ને કાં સુધી નહીં મળે. એટલે ટૂંકમાં દર વર્ષે અમારી આગળ છેલ્લે સિંગમાં ને એમાં દાણામાં ઘટે છે મગફળી.
બરોબર. બધી મગફળી વેચાઈ જાય એના તોય ઘટે.
હા, ઘટે છે.